જય દ્વારકાધીશ મિત્રો, આ છે આપણે ઊંચા કોટડામાં ચામુંડા. ચામુંડા માના દર્શન કરી લેજો. ચામુંડા માનું મંદિર છે ઊંચા કોટડા, જે કાલિયાપીઠ વારે આવતા આ એમનું મંદિર છે. જો તમે જોઈ શકો, આ બધા આ હવન કરવાનું છે, આ બધા ખાડા ને આપણે ખાંડિયા ત્રિશુલ છે. જો તમે જોઈ લેજો મિત્રો, આ ઊંચા કોટડા માં ચામુંડાનું મંદિર, માં ચામુંડાનું મંદિર, સિંહસ્વારી. અને આજે એના ખાંડિયા ત્રિશુલ કે છે જૂનું, આમાં તો કયું જૂનું હોય ખબર નથી, એટલા બધા ત્રિશુલ છે. આ છે આપણા મા ચામુંડાનું મેન મંદિર. જો તમે જોઈ લેજો, આ બાજુ પૂજારી બેઠા છે, આ બાજુ બધું છે. આ બજાર છે. હાલો, આપણે આગળ દરિયો જોવા જઈએ હવે. અહીંયા તો હવે દરિયાના કાંઠે દિવાલ કરી નાખી છે, એટલે આપણે દિવાલ ઉપર ચડીને જોવું અને આગળથી પછી દરિયાનું સેન ઉતારશું. જય દ્વારકાધીશ મિત્રો, આ છે આપણે ઊંચા કોટડામાં ચામુંડા. ચામુંડા માના દર્શન કરી લેજો. ચામુંડા માનું મંદિર છે ઊંચા કોટડા, જે કાલિયાપીઠ વારે આવતા આ એમનું મંદિર છે. જો તમે જોઈ શકો, આ બધા આ હવન કરવાનું છે, આ બધા ખાડા ને આપણે ખાંડિયા ત્રિશુલ છે. જો તમે જોઈ લેજો મિત્રો, આ ઊંચા કોટડા માં ચામુંડાનું મંદિર, માં ચામુંડાનું મંદિર, સિંહસ્વારી. અને આજે એના ખાંડિયા ત્રિશુલ કે છે જૂનું, આમાં તો કયું જૂનું હોય ખબર નથી, એટલા બધા ત્રિશુલ છે. આ છે આપણા મા ચામુંડાનું મેન મંદિર. તો હાલો મિત્રો, આજે આપણે સવારે બગદાણાથી નીકળી અને ભગુડા પૂગીએ મોગલધામ. આપણે દર્શન કરીને વિડીયો આગળ આગળ મોકલશું. આ છે મોગલધામ મંદિરનો ગેટ છે ને અહીંથી આપણે મંદિર અંદર જવાનું છે. આપણે મંદિરની અંદર જઈશું. જો મંદિરની અંદરનો નજારો આ મોગલનો, આ શ્રી મોગલનો છે.
પછી આપણા મોગલ માતાજીના મંદિરની જગ્યા બધી. હવે મોટી જગ્યા વિશાળ. આ છે ઊંચા કોટડા, ઊંચા કોટડા માતાજી મંદિર અને આ એનો દરિયો છે એનો. જો દરિયો અહીંથી કેટલો ઊંડો લાગે મિત્રો, અહીંથી નજર નથી પડતી એટલો ઊંડો છે. આ દરિયાનો નજારો તમે જોઈ લેજો. તો કેવું મસ્ત વાતાવરણ છે અત્યારે. આ દરિયામાંથી વાદળા પાણી ભરતા એવો નજારો છે. જ્યાં આપણે આ બાજુ દીવ ઉગ્યો છે, કેવો મસ્ત નજારો છે. આ ઊંચા કોટલાનો દરિયો છે. દરિયો પર ડોરોય બહુ છે, પાણી ચોખ્ખું નથી અટાણે. અને આ દરિયામાંથી બાષ્પીભવન થઈને પાણી ઉપડતું હોય ને એવો નજારો છે અત્યારે. અને આ આપણું અહીંયા આપણે ચામુંડા માતાજીનું મંદિર છે ઊંચા કોટલા. જો તમે જોઈ શકો, જો ઊંચા કોટલા છે, ઊંચા કોટલા દરિયો છે. આ દરિયાના કાંઠે ઉપર ચડી. આ ઊંચા કોટડાના દરિયાનો નજારો છે. અને આ એમ કહેવાય છે કે જો આ સામે આપણે લાકડું એક ખોલેલું છે ને, આ ધજા રહીને અહીંથી આપણે ઓલો કાળિયા ભીલ પછેડી નાખી અને દરિયામાં અંદર પછેડીથી તેને દરિયો ખેડવા જતો, માલ લૂંટવા જતો નહીં.
5 વાગ્યાના થઈ
અને આ એની ભખેડ છે. અને આ આપણે માતાજીનું મંદિર છે અહીંયા. આ એટલી મોટી ઊંચી ભખેડ છે જ્યાંથી આપણે કાળિયો ભીલ પછેડી પાથરતો અને દરિયામાં દરિયો ખેડવા જતો એ. આ દરિયો છે ઊંચા કોટલાનો.